પટણાના બાપુ સભાગૃહમાં અટલ જયંતિ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મહાત્મા ગાંધીના પ્રિય ભજનને લઈને વિવાદ થઈ ગયો. આ આયોજનમાં જાણીતી ભોજપુરી ગાયિકાને ગીતો ગાવા માટે બોલાવવામાં આવ્યા હતા. અહીં સુધી તો બધું ઠીક હતું, પરંતુ જ્યારે તેણે રઘુપતિ રાઘવ રાજારામ અને Eshwar Allah Tero Naam ગાયું અને વિવાદ શરૂ થયો. પહેલા તો તેને ખબર જ ન પડી કે આ વિવાદ શેનો છે, પણ આ કાર્યક્રમમાં ઈશ્વર અલ્લાહને લઈને એટલો વિરોધ થયો કે તેણે માફી માંગવી પડી. તેના પછી ભાજપના નેતા અશ્વિની ચોબેએ મંચ સંભાળી લીધો અને તે માઇકથી જય શ્રી રામના નારા લગાવવા માંડ્યા. આમ આ ભજન જેણે રચ્યું, જેણે તેના શબ્દોમાં ફેરફાર કર્યા અને જેણે આ કાર્યક્રમમાં ગાયું, તેને કલ્પના પણ નહીં હોય કે ભજનને લઈને પણ આ પ્રકારનો વિવાદ થઈ શકે છે. આ વિવાદ બતાવે છે કે કોંગ્રેસની રઘુપતિ રાઘવ રાજારામ તથા ભાજપની જ રઘુપતિ રાઘવ રાજારામ બંને વચ્ચે કેટલો તફાવત છે. એક ભજન પણ શબ્દોની થોડી ઘણી હેરફેર થવાથી આટલું વિવાદાસ્પદ બની શકે છે, તેનું આ ઉદાહરણ છે. શબ્દો થોડા બદલાતા જાણે વિશ્વાસ અને શ્રદ્ધાની પણ હેરફેર થઈ ગઈ છે. વાસ્તવમાં કોઈ રઘુપતિ રાઘવ રાજારામ ઈશ્વર અલ્લાહ તેરે નામ ગાઈ લે અને બીજી વ્યક્તિ મૂળ ભજનને તે જ સ્વરૂપમાં ગાય, તેની વચ્ચે કોઈ વિવાદ ન જ હોવો જોઈએ. ભગવાન શ્રી રામ તો બધાના જ છે. આમ જે ભગવાન શ્રી રામ જે આખી સંસ્કૃતિને જોડી ભારતના ઉત્તર અને દક્ષિણ પરિઘને જોડ્યા, તેમના જ નામનો ઉપયોગ હવે જોડવા માટે નહીં, તોડવા માટે કરવામાં આવી રહ્યો છે તેવો સવાલ ઉઠી રહ્યો છે. પહેલા રામ મંદિરના વિવાદ થયો, હવે રામધૂનનો વિવાદ થઈ રહ્યો છે. હવે કોઈને પણ થાય કે મહાત્મા ગાંધીના ભજનને લઈને વિવાદ કેમ થયો? વાસ્તવમાં આ વિવાદ ભજનના મૂળને લઈને છે. આ બધું સોશિયલ મીડિયા પર જબરદસ્ત વાયરલ થયું છે. રઘુપતિ રાઘવ રાજા રામ ગાંધીજીને પ્રિય ભજન તો જરૂર હતું, પરંતુ તેમણે આ ભજનને બદલીને અપનાવ્યું હતું અને ગાયું પણ હતું. આ ભજનને વાસ્તવમાં કોણે લખ્યું હતું તેને લઈને કોઈ પ્રમાણ જ નથી, પરંતુ જુદા જુદા દાવા જરૂર થાય છે. તેમાં સૌથી મહત્વનો દાવો 15-16મી સદીમાં સંત તુલસીદાસની દંતકથા સાથે જોડાયેલો છે. એક વખત સંત તુલસીદાસ રામની શોધ માટે તીર્થસ્થાનોના ભ્રમણ પર હતા. આના સંદર્ભમાં તે ગુજરાત આવ્યા હતા અને તે જ સમયે ગુજરાતના ડાકોરમાં પ્રસિદ્ધ વિષ્ણુ મંદિર હતું. આ મંદિર વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના એક નામ રણછોડરાયને સમર્પિત હતું. અહીં બિરાજેલી શાલિગ્રામની પ્રતિમા પાસે પહોંચતા તુલસી ભાવભીની અરજ કરવા લાગ્યા કે તેમને શ્રી રામના સ્વરૂપમાં દર્શન આપવામાં આવે. તુલસીએ પછી તેમની આ વિનંતીને જીદ બનાવી અને રામધૂન ગાવા લાગ્યા. આ રામધૂનમાં જ તેમણે ભજન રચ્યું. તેમાં તે કહે છે કે શાલિગ્રામના સુંદર નિગ્રહને જોવા માટે જેના પર તુલસી દળ શોભિત છે અને તેને ગંગાજળથી પવિત્ર કરવામાં આવ્યું છે, જેનો રંગ વાદળોના શ્યામ રંગને સમાન છે. પતિતોને પાવન કરનારા સીતારામ, રઘુકુળ શિરોમણી સ્વામી રાજા રામ, મને દર્શન આપો.
રઘુપતિ રાઘવ રાજારામ, પતિત પાવન સીતારામ, સુંદર વિગ્રહ મેઘ શ્યામ ગંગા તુલસી શાલિગ્રામ. જો કે આ દંતકથા અને તુલસીની રચનાઓ વચ્ચે કોઈ તાલમેલ ન હતો, તેના લીધે આ દાવાને પૂરેપૂરું સમર્થન પણ મળ્યું નથી. બીજું કારણ એ છે કે સંત તુલસીદાસે શ્રીરામચરિત માનસ ઉપરાંત વિનય પત્રિકા, વૈરાગ્ય સંદીપની, રામાજ્ઞ પ્રશ્ન, જાનકી મંગલ, પાર્વતી મંગલ, ગીતાવલી, કૃષ્ણ ગીતાવલી, બરવઈ રામાયણ, દોહાવલી અને કવિતાવલી લખી છે, પરંતુ આ ભજનનો ઉલ્લેખ ક્યાંય મળતો નથી. બીજું, તુલસીદાસનું લખાણ પણ મોટા ભાગે અવધીમાં છે અથવા તો સંસ્કૃત પદાવલીમાં છે. આ ઉપરાંત તેમણે ભક્ત કવિ સુરદાસથી પ્રભાવિત થઈને વ્રજ ભાષામાં પણ સીમિત રચના કરી છે. આમ આ ભજન ભાષાકીય રચનાની રીતે પણ તુલસીદાસે રચેલી રચનાઓની આસપાસ પણ ડોકાતું નથી. રઘુપતિ રાઘવને લઈને બીજો સૌથી જાણીતો દાવો સંત પ્રવર શ્રી લક્ષ્મણાચાર્યને લઈને છે. જો કે આ બધું ઇન્ટરનેટ પર વાયરલ છે, પરંતુ તેના અંગે આધારભૂત માહિતીનો અભાવ છે કે તેઓ કયા સમયના હતા અને તેમણે આ ભજનની રચના ક્યારે કરી છે. આમ છતાં તેટલી વિગત તો જરૂર મળી છે કે આ ભજન તેમની કૃતિ શ્રી નામ રામાયણનો જ અંશ છે, જેને તેમણે મહર્ષિ વાલ્મીકીએ સંસ્કૃતમાં લખેલી શ્રી નામ રામાયણથી પ્રેરિત થઈને લખી છે. આ કૃતિમાં 24,000 જેટલા શ્લોક પણ છે. સંત શ્રી લક્ષ્મણાચાર્યએ તેને સરળ ભાષામાં ભક્તિ પદોના સ્વરૂપમાં સંકલિત કરી છે. આ સંકલનમાં પણ પદોની રચના રામાયણ કાંડ મુજબ કરવામાં આવી છે. રઘુપતિ રાઘવ રાજારામ ભજનમાં ઉત્તરકાંડની વિગત છે, જ્યારે વનવાસ કાપીને અયોધ્યા પરત ફરેલા શ્રીરામનો રાજ્યાભિષેક થાય છે, તે જન જનના રાજાના સ્વરૂપમાં રાજમુકટ ધારણ કરે છે. કવિએ તેમના આ સ્વરૂપનું વર્ણન કરીને અવતારવાદને પ્રોત્સાહિત કર્યો છે. અહીં તેમની છબીને શાલિગ્રામ સમાન, વિષ્ણુના નીલમેઘ શ્યામ રંગની સમાન, ગંગાજળ તુલસી પત્ર ધારણ કરનારા જગદીશ્વર સમાન બતાવ્યા છે. રઘુપતિ રાઘવ રાજારામ ગીતના વાસ્તવિક બોલ: રઘુપતિ રાઘવ રાજારામ, પતિત પાવન સીતારામ, સુંદર વિગ્રહ મેઘ શ્યામ, ગંગા તુલસી શાલિગ્રામ, ભદ્રીગિરીશ્વર સીતારામ, ભગત જનપ્રિય સીતારામ, જાનકી રમણા સીતારામ, જય જય રાઘવ સીતારામ. વિવાદનું કારણ હવે મહાત્મા ગાંધીએ 12 માર્ચ 1930ના રોજ દાંડીકૂચ દરમિયાન આ ભજન ગાયું તો તેના શબ્દોમાં કેટલાક ફેરફાર કર્યા હતા અને પંથ નિરપેક્ષતાની સાથે સાથે લોકોનો અવાજ બનવાનો પણ પ્રયત્ન કર્યો. તેમણે મૂળ ભજનમાં ઈશ્વરની સાથે અલ્લાહ શબ્દ જોડ્યો અને પછી આ ભજન જન જનનું ગીત બની ગયું. સાબરમતી આશ્રમથી લઈને દિલ્હીમાં યોજાયેલી મહાત્મા ગાંધીની પ્રાર્થના સભાઓમાં આ ભજન ગાવામાં આવતું હતું અને તેને વૈશ્વિક ઓળખ પણ મળી હતી. રામધૂનના ઘણા સંસ્કરણ છે અને મહાત્મા ગાંધીએ જે સંસ્કરણનો ઉપયોગ કર્યો તેમાં સાર્વભૌમિકતા હતી. તેની પાછળ તેમનો ઈરાદો એ જ હતો કે હિન્દુઓના ઈશ્વર અને મુસલમાનોના અલ્લાહ એક જ છે. આ રીતે બંનેને અંગ્રેજી શાસન સામે એક જૂથ કરવાનો પ્રયત્ન કર્યો. ઉત્તર ભારતીય શાસ્ત્રીય સંગીતના કર્ણધાર રહેલા આચાર્ય પંડિત વિષ્ણુ દિગંબર પુલસ્કરે તાજેતરમાં જ રાગ મિશ્રમાં આ ભજનને પરોવ્યું હતું. તે તેને દરરોજ તેમની પૂજામાં જ ગાતા હતા. ભારતીય શાસ્ત્રીય સંગીતના ઝાંખા પડેલા તેજને પંડિતજીએ ફરીથી ચમકાવ્યું. તેમને આ મંચ પણ સ્વતંત્રતા આંદોલનો વખતે જ મળ્યું હતું. ગાંધીજીને તેમનો આ રાગ ખૂબ પસંદ હતો. રઘુપતિ રાઘવ રાજારામ સૌથી પ્રસિદ્ધ ભજનોમાંનો એક છે અને તેનું ફિલ્મોમાં સૌ પ્રથમ ફિલ્માંકન બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મના જમાનામાં 1942માં ભરત મિલાપ ફિલ્મમાં કરવામાં આવ્યું હતું. તેના પછી 1948માં આવેલી ફિલ્મ રામ ભક્ત હનુમાનમાં તેનું ફિલ્માંકન કરવામાં આવ્યું હતું. 1954માં આવેલી ફિલ્મ જાગૃતિમાં દે દી હમે આઝાદી ગીતમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો. 1970માં પૂરબ અને પશ્ચિમ, 1968માં કન્નડ ફિલ્મ ગાંધીનગર, 1982માં બ્રિટિશ ભારતીય ફિલ્મ ગાંધી, 2007માં આવેલી ફિલ્મ my father, 2013માં આવેલી ફિલ્મ સત્યાગ્રહ અને 2006માં આવેલી ફિલ્મ મુન્નાભાઈ એમબીબીએસમાં આ ભજન જોવા મળ્યું હતું. તેના પરથી જ તેના મહત્વનો અંદાજ આવી જાય છે.